જુઓ 6 દિવસ પહેલાનો ભાજપના નેતાનો આ તાઇફો. ઢોલના તાલે કેનાલમાં પાણીના કર્યા હતા વધામણા. હવે પાણી બંધ કરાતા ખેડૂતોમાં છે ભારે રોષ. દ્રશ્યો છે Banaskantha જિલ્લાના ડીસા તાલુકાના ગામોના ખેડૂતોને સિંચાઈનું પાણી મળી રહે તે માટે સરકારે કરોડો રૂપિયાની યોજનાને મંજૂર કરી હતી. યોજના હતી થરાદથી સીપુ ડેમ સુધી પાઇપલાઇન નાખી સીપુ કેનાલમાં પાણી છોડવાની. પાઇપલાઇન નાખવાની કામગીરી પૂર્ણ થતાં ગત 8 ડિસેમ્બરે સીપુ કેનાલમાં પાણી છોડાયું. જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાના હસ્તે તેમજ ડીસાના ભાજપ ધારાસભ્ય પ્રવીણ માળી, ધાનેરાના ધારાસભ્ય માવજી દેસાઈની હાજરીમાં નર્મદાના નીરના વધામણા કરવામાં આવ્યા હતા. એ સમયે ભાજપના આગેવાનોએ માર્ચ મહિના સુધી ખેડૂતોને પાણી મળશે તેવી ગુલબાંગો ફૂંકી હતી. જોકે ભાજપના આગેવાનો પાણીના વધામણા કરી હજુ તો પોતાના ઘરે પહોંચે તે પહેલાં તો પાણી બંધ કરી દેવાયું, જેને લઈ ખેડૂતોમાં ફેલાયો છે રોષ. ખેડૂતોનું કહેવું છે કે નેતાઓ તાઇફા બંધ કરે અને પાણી આપે જેથી તેમનો પાક બચી શકે.
અમારા ખેડૂતોનું પાછળ કોઈ ના તો કોઈ સાંભળતું હોય અને ખેડૂતોના નામે લૂંટપાટ મોડી છે. અને જે અધિકારી આવ્યા હતા એ પરવીનભાઈ માળી હતા, ગોવાભાઈ પ્રમુખ હતા કુચાવાડા અને ધાનેરાથી માવજીભાઈ, બાકીના આગેવાનો ઘણા હતા. એ વખતે ખાલી મુહૂર્ત બહુ ઢોલ બીજા નગારા વગાડીને બહુ તાયફો ખાતો કાયમી માટે રહેશે એ રીતનું કરી ગયા, પણ વળીને પાણી એક કલાક પછી જોયું નથી.